पाप और पुण्य की उड़ती यहाँ चिड़िया है, जैसा कर्म तेरा वैसी दिखती ये दुनिया है। नीम नमक कच्ची कैरी सी गुड़ पारे सी दुनिया ये, मौज मजे सीना जोरी की तू तारी की दुनिया ये,
ગુડ મોર્નિંગ મિત્રો, આની પહેલાંના વિડીયોમાં તમે જોયું હશે નર્મદા કિનારે પહોંચી ગયો હતો મહેશ્વર.
टाट टपट की जाता नहीं की सहज सहज दी दुनिया
નર્મદા કિનારે ટેન્ટ નાખી વિડીયો પૂરો કર્યો તો આપણે ગુડ નાઇટ કરી ગયો હતો, હું સૂઈ ગયો હતો. તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. ઉઠી ટેન્ટ ભેગું કરી અને પછી અહીંયા બાજુમાં એક જગ્યાએ ઓલા મતલબ હોય ને પ્રસાદને જ્યાં મળતો હોય એની પાસે ગયો તો મેં કીધું ભાઈ તું મને દૂધ ગરમ કરીને આપ ને તો મારી કોફી બની જાય. મારી કોફી છે એ કોફી મને અત્યારે અહીંયા નર્મદા કિનારે પીવા મળી છે. સનરાઈઝ નર્મદા કિનારો વિથ કોફી, વાહ જમાવટ ભાઈ. અને આજનો પ્લાન મને એટલો બધો કંઈ ખાસ કોઈ પ્લાનિંગ છે નહીં. આજે પણ નાઇટ કેમ્પિંગ કાં પછી કોઈ આશ્રમમાં સ્ટે કર્યું, પણ અહીંયા ચીલ મારવાનું છે એ કન્ફર્મ છે આજે. અને ક્યાંય ચાર્જિંગ કરવાનું કે જો ક્યાંય મેળા છે એટલે આશ્રમમાં જવાનો મેઇન રીઝન એ છે કે આશ્રમમાં જાય તો બપોરના કે રાત્રે કે થોડુંક કામ થાય મારું, એટલા માટે. કારણ કે હું ખાલી ચીલ માર્યા રાખે તો કામેય નહીં થાય. તો ચાલો મળીએ હવે પછી, હું મારી કોફી પૂરી કરું પછી મળીએ. Narmade har. તો મિત્રો આપણે આપણી કોફી પતાવી લીધી છે. હું જો અહીંયા મારી કોફી પતાવી હતી તો તમને પાછળ દેખાતું હોય તો મંદિર, ગઈ રાતનું રોકાણ ત્યાં હતું. અને હવે હું જાઉં છું આમ આગળ બડે ગણપતિ કરીને એક જગ્યા છે અને ત્યાં બંગાલી બાબાનું આશ્રમ છે. જ્યારે અમે નર્મદા પરિક્રમા કરતા હતા ત્યારે એક નાઇટ સ્ટે અમે ત્યાં કર્યો હતો. અને ત્યાંનો કિનારો પણ થોડોક ઓલો છે, મતલબ આવી રીતે ઘાટ નથી, નેચરલ જે કિનારો હોય ને એવો કિનારો છે. તો I hope કે હજી એ કિનારો પાણી ના વહીધું હોય તો એમ જ હોય. એ કિનારાએ સ્ટે કરવાની ઈચ્છા છે આપણી. કદાચ અહીંથી 1.5-2 કિલોમીટર છે, તો 1.5-2 કિલોમીટર હાલી જવાનું છે. ઘાટ જોતા જાય અને હાલ્યા જાય. ચાલો
रा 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 रा। जागो रे देखो रे दुनिया ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे। बाहर से लगती कड़वी कड़वी, अंदर से मीठी पुड़िया रे। रेले पे रेला है, हर दिन ही मेला है, नीम नमक कच्ची कैरी सी गुड़ पारे सी दुनिया ये देखो रे, दुनिया ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे। रा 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 रा।
હવે બંગાલી બાબા આવે તો સારી વાત છે. હું ક્યાં શેઠથી હાલીને આવું? આ કંઈક શમશાન જેવું છે, એટલે મને એક્ઝેક્ટ આ સાઈડનું જે લોકેશન છે ને બંગાલી બાબાવાળા આશ્રમનું, એ લોકેશન આવી જાય એટલે મને ખબર પડી જાય કે આ બંગાલી બાબાવાળું છે.
गंगा की उछाल हंसी का ये घाट देखो रे, देखो रे, मेरी नजर से भारत की सौगात देखो रे। नदियों की धारा भी है और उनका संगम भी।
અને અહીંયા જો આવી રીતે છે ને મોટર હોય મારેલી, પાઇપલાઇન નર્મદા નદીમાં મારેલી હોય અને મોટર હોય, અને એ પાછી પાણી જતું હોય અહીંથી આમ ગામમાં, એટલે અહીંયા પાણીનો સોર્સ એ રીતના છે.
थोड़ी थोड़ी खुशियां हैं, थोड़ा थोड़ा गम भी, चेले का चेला है जिन पे ना धेला है, मौज मजे सीना जोरी की खुददारी की दुनिया।
નર્મદા ઘાટ અને આ છે બંગાલી બાબાનું આશ્રમ. અહીંયા અમે એકવાર સ્ટે કર્યો હતો, આજનો સ્ટે પણ અહીંયા કરવાની ઈચ્છા છે, જો બંગાલી બાબા આપણે પરમિશન આપે તો. ઓકે, ચાલો. તો ફાઇનલી બંગાલી બાબાના આશ્રમ પહોંચી ગયા. બાબા એના રૂમમાં હવે એને ડાયરેક્ટ આપણે જઈને ડિસ્ટર્બ નથી કરવા. બાબા બહાર નીકળે તો અહીંયા જ વાત કરીશું. ત્યાં સુધી આપણે પાણી બાણી પીને પોરો ખાઈએ. એ હોય. हेलो, Narmade har सर, मैं यहाँ बड़े गणपति आश्रम जो है ना वहाँ पर हूँ। यहाँ रहने के लिए व्यवस्था चाहिए थी। ओके ओके, आप किसी को भेजो, मैं यहीं पर हूँ।
તો આ છે આપણું આજનું સ્ટે. મારે કપડાં ધોવાના હતા, નાહવાનું હતું, એ બધું કરવાનું હતું. હતું નહીં, નાહવાનું છે જ, કપડાં ધોવાના છે જ. પણ મને એવું લાગ્યું કે નદીમાં ક્યાં ધોવું એમ, કપડાં સાબુવાળા, મતલબ કેમિકલ અહીંયા ક્યાં મારે એડ કરવું. જોકે માણસો ધોતા જ હોય, મેં સવારે જોયા હતા ઘણા બધા માણસોને કપડાં ધોતા હતા સાબુથી. કમસે કમ આપણે ન ધોવા જોઈએ. એટલે હવે આ જે બાથરૂમ છે ને ત્યાં કપડાં ધોઈ નાખીશું અને સાબુએથી નાહી નાખીશું. પણ અહીંયા આવી ગયા તો એક ડૂબકી તો મારવી જ જોઈએ. શું કહેવાનું છે તમારું? પહેલાં હું તમને નજારો બતાવું. જો મારવી જોઈએ ને ડૂબકી, હાલો તો. પણ આમાં રિસ્ક છે, આમાં કંઈ પણ હોય શકે. મગર છે, મોટા મોટા માછલા છે, હરફ છે, કંઈ પણ હોય શકે આમાં. કપડાં ધોઈ, નાહી અને લાગી ગયા છે કામે. આ જે આપણું કામ છે ને એ કરવા માટે ને આ હોલમાં કોઈ નથી, હું એક જ છે. તો મેં કીધું હાલો આપણે કોઈ ડિસ્ટર્બ નહીં કરે કામમાં, કામ કરી દઈએ ચાલુ. આ જે બડે હનુમાન આશ્રમ છે ને એ હું જ્યાં હતો ત્યાંથી કંઈક 3-4 કિલોમીટર જેવું છે. એટલે મેં છે ને અત્યારનું બપોરનું જમવાનું સ્કીપ કર્યું. મેં કીધું ઓકે, કાલે રાત્રે નહોતું ખાધું અને અત્યારે મેં 20 રૂપિયા કાપવાના છે મારે આમાંથી. 2 મમરા અને 2 દાળ એવું ખાધું હતું સવારે, એટલે 20 એમાંથી કાપવાની છે. કોફીના પૈસા નથી કાપ્યા, કોફીના પૈસા નહોતા, દૂધના જ હતા. મતલબ દૂધ ગરમ કર્યું હતું, કોફી મારી પાસે હતી અને શુગર એ મારી પાસે હોય. શુગર ને કોફી બે વસ્તુ ભેગી રાખું. દૂધના પૈસા 30 રૂપિયા એ કાપવાના છે. અને જમવાનું આપણું અત્યારનું કેન્સલ છે. નાહી ધોઈને ફ્રી થયો, એમાં ને એમાં 3 વાગી ગયા. તો હવે આપણે જમવાનું ડાયરેક્ટ રાત્રે રાખીએ. રાત્રે જમવામાં આજે હું તમને અહીંની મધ્યપ્રદેશની એક ઓથેન્ટિક ડીશ છે દાલ બાફલે, જે હું આની પહેલાં જ્યારે એમપીમાં હતો પરિક્રમામાં ત્યારે મેં એ ખાધું હતું અને બહુ જ ટેસ્ટી હોય, બહુ મસ્ત. એ આજે રાત્રે ખાવાની ઈચ્છા છે અને હું તમને બતાવે, તમે ખાઈ તો નહીં શકો, તો તમારે જોવાનું છે એ દાલ બાફલે કેવું હોય, એ બહુ મસ્ત હોય. ઓકે, તો મળીએ સાંજે અથવા તો સનસેટ ટાઈમે, ખબર નથી. નમસ્તે. એક ભાઈ અહીંયા આવ્યા હતા હમણાં, જે આશ્રમના ટ્રસ્ટી હોય એવું લાગ્યું મને. તો એની મને કીધું કે તમારી જમવાની વ્યવસ્થા શું છે? તો મેં કીધું આજે તો હું જવાનો છે બહાર ટૂંકમાં, એટલે ત્યાં જમે. છતાંય મને કે કોઈ કામ હોય તો અહીંયા સ્કૂટર પડ્યું છે, સ્કૂટર લઈને તમે જજો. મેં કીધું ઓકે. પછી હું 6, 6:30 વાગે નીકળ્યો બહાર, તો હાવ અંધારું થઈ ગયું હતું. અને હું અહીંયા આવ્યો એ રસ્તો તો તમે જોયો, એ રસ્તા ઉપર રાત્રે તો ન જઈ શકીએ. બીજો રસ્તો જે છે એ રસ્તો અહીંથી 4 કિલોમીટર થાય. તો 4 કિલોમીટર કેમ હાલવું ના, એટલે સિટીમાં જવાનો જ્યાં રેસ્ટોરન્ટ હું જવાનો હતો, મેં તમને કીધું દાલ બાફલે, એ રેસ્ટોરન્ટ અહીંયાથી 4 કિલોમીટર થાય. અહીંયાથી સિટી 2 કિલોમીટર થાય, સિટીમાંથી પછી 2 કિલોમીટર રેસ્ટોરન્ટ. ફાઇનલી પછી હાલીને ગયો. મેં કીધું ઓકે હાલો હાલીને વયા જાય. તો રસ્તામાં ખાલી અંધારું હતું, ફોનની લાઇટ, બાકી કંઈ નહીં, અને બાકી જંગલ, જંગલવાળો રસ્તો. કદાચ હું કાલે જવાનું થાય તો હું તમને બતાવું, અંધારું હોય એટલે કેવું હોય, પણ જાનવરોની બીક રહી થોડી, કારણ કે જંગલવાળો વિસ્તાર એટલે. તો એ 2 કિલોમીટર કાપી અને હું સિટી સુધી પૂગ્યો. પછી એક કરિયાણાની દુકાન, હા કરચુન કી દુકાન કહી, તો એ દુકાનનેથી આ અત્યારે ખાવા હાટું લઈ આવ્યો હું બાલાજીના સેવ મમરા, 2 બિસ્કીટ અને એક દૂધની કોથળી. અને મેં બપોરે 2 મમરાની કોથળી ખાધી હતી અને પછી હું એડિટ કરવા બેસી ગયો હતો. અને હવે અત્યારે આ ખાઈ, તો હવે સવારે મળીએ આપણે.